નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
વધુ આગળ વાત કરીએ કે અંબાલાલ પટેલની આગાહી, જાન્યુઆરી મહિનાનો પૂર્વ થયા બાદ હવે ઠંડીનો જતી રહેશે એવું ન માનતા, કારણ કે ઠંડીને અત્યાર સુધીના સૌથી મોટા રાઉન્ડની અંબાલાલ પટેલની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલે કહ્યું કે હવે ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડી પડશે અને અંબાલાલ પટેલે કહ્યું કે હાલમાં કમોસમી વરસાદને કારણે વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. અંબાલાલ પટેલે કહ્યું કે વાતાવરણના પવનની ગતિ વધવાની શક્યતા રહેશે અને છવ્વીસથી અઠ્યાવીસ જાન્યુઆરીથી પરીક્ષિત વિપક્ષ આવતા ઠંડીનું પ્રમાણ ઘટશે. ઉત્તરના પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થશે અને ગુજરાતના તથા મધ્ય ગુજરાતના હળવો વરસાદ કે છાંટા પડી શકે છે અને રાજ્યના ઘણા ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ત્રણથી ચાર દિવસ પશ્ચિમની વિપક્ષ અસર થશે. અંબાલાલ પટેલે કહ્યું કે ફેબ્રુઆરી પ્રથમ સપ્તાહમાં ઠંડી વધશે તો ફેબ્રુઆરી માસમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેલી છે. વધુ આગળ વાત કરીએ કે લોન માફ મંડળીને લોન્ચ મોટા સમાચાર. ગુજરાતના ખેડૂતોને ઉપર સહકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિતના કુલ એક ચૌદ ચૌદ પોઈન્ટ ચુમ્માળીસ લાખ કરોડ રૂપિયા જેટલું દેવું છે. ત્રણેય બેંકની પંચાવન પોઈન્ટ સિત્તોતેર લાખ જેટલા ખાતામાં ખેડૂતોને આ ધિરાણ અપાયેલું છે. અનેક રાજ્યના ખેડૂતો ઉપર ગુજરાત કરતાં દેવાનું ભારણ ઓછું હોવાની આંકડા દર્શાવી રહ્યા છે. લોકસભાના નાણામંત્રી દ્વારા એક સવાલ જવાબ ગુજરાત સહિત વિવિધ રાજ્યોના ખેડૂત પરના દેવા માફી આપવામાં આવી રહ્યો છે. ત્યારે હાલ જાન્યુઆરી મહિનાનો ચાલી રહ્યો છે અને આ મહિને નવા જૂની મંડળી પ્રક્રિયા ચાલુ હોવાથી ત્યારે ખેડૂતોને ઝીરો ટકા વ્યાજ મંડળી આપી રહી છે, એટલે વ્યાજ સરકાર ભરે તો શું સ્થિતિ દરમિયાન ગુજરાત અમુક ખેડૂતનું દેવું સરકારે માફ કરવું જોઈએ કે નહીં, નીચે કોમેન્ટ કરીને જણાવજો.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે મહત્વના સમાચાર. કેન્દ્ર સરકારની પીએમ કિસાન યોજનાની બાવીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના અંત સુધીમાં ખેડૂતોના ખાતામાં જમા થવાની શક્યતા રહેલી છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય એટલે કે બે હજાર રૂપિયા એમ કરીને ત્રણ હપ્તા મળે છે. એની સિવાય એ નિયમ મુજબ એક પરિવારને એક જ યુનિટ ગણવામાં આવે છે. તેની પતિ અને પત્ની બંને અલગ અલગ લાભ મેળવી શકતા નથી. જો બંને લાભ લેશે તો સરકારના નાણાં વસૂલ કરી શકે છે અને હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. વધુ આગળ વાત કરીએ કે ટોલ બાકી હશે તો ગાડી નહીં વેચાય. સરકારે ટોલ નિયમો વધુ કડક બનાવવા સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ બે હજાર છવ્વીસની અમલી બનાવવામાં આવે છે. હાઈવે પર ટોલ ટેક્સ ચૂકવવા વગર ગાડીની એનઓસી, ફિટનેસ સર્ટિફિકેટની નેશનલ પરમિટ નહીં મળે. ફાસ્ટેગમાં ઓછું બેલેન્સ અથવા કનેક્ટિવિટી ખામીના કારણે બાકી રહેલી રકમ વાહનના ઓનલાઈન રેકોર્ડ સાથે જોડાશે. બાકી ટોલ ફીચર કર્યા વગર માલિકને ટ્રાન્સફર કે વેચાણ પણ કરી શકશે નહીં અને આ નિર્ણયથી ટોલ ચોરી અટકશે.
વધુ આગળ મહત્વની આગળ વાત કરી કે હવે તમારી ફરિયાદ સીધી સીએમને કરો. સીએમ ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં દર મહિને યોજાશે રાજ્યના સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાશે. આ મહત્વપૂર્ણ મંચ દ્વારા નાગરિકોને પોતાની રજૂઆતો અને ફરિયાદો સીધી સરકાર સુધી પહોંચાડી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી બે હજાર ત્રણમાં શરૂ થયેલા આ કાર્યક્રમ હેઠળ દર મહિનાના ચોથા ગુરુવારે ફરિયાદોનું નિરાકરણ થાય છે, જેને કારણે લાખો નાગરિકોને ન્યાય અને રાહત મળી શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે દેશી ગાય ખરીદવા અઠ્યાવીસ હજાર રૂપિયાની સહાય. સૌરાષ્ટ્ર અને ગુજરાતના અન્ય વિસ્તારોમાં પશુપાલન હવે માત્ર દૂધ ઉત્પાદન પરંતુ નથી, પણ ખેડૂતો માટે આવકની મજબૂત સ્ત્રોત બની રહ્યો છે. રાજ્ય સરકારના પશુપાલકોને સહાય આપવા માટે સતત નવી યોજનાઓ લાવી રહી છે. પ્રાકૃતિક ખેતીને ઉત્તેજન આપવા માટે રાજ્ય સરકારને હવે દેશી ગાયોને ખરીદવા માટે સહાય યોજનાઓ શરૂ કરી છે અને આ યોજનાને અંતર્ગત રાજ્યના એવા ખેડૂતોને સહાય મળે છે જેમણે આત્મા કચેરી દ્વારા પ્રાકૃતિક ખેતી તાલીમ લીધી છે. ખેડૂતોને આઈ ખેડૂત પોર્ટલ પર પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. સહાય સ્થાનિક નસલની બે ગાયોની ખરીદી માટે આપવામાં આવશે અને હવે દેશી ગાયની ખરીદવા માટે સરકાર આપશે સહાય. કોને મળશે લાભ? યોજનાના સામાન્ય અનુસૂચિત જાતિના, અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ખુલ્લી છેલ્લા લાભાર્થીઓને અનિવાર્ય રીતે આત્મા કચેરી પાસેથી તાલીમ લીધેલી હોવી જોઈએ. દેશી ગાયોની ખરીદી જરૂરિયાત છે, જેને કેશ નટ થકી નાબાર્ડનો નક્કી કરેલો યુનિટ ખર્ચ મુજબ ખરીદવામાં આવે છે. બે ગાયોની ખરીદવાના ખર્ચમાં પોત્રીસ ટકા જેટલી રકમ અથવા અઠ્યાવીસ હજાર રૂપિયાની સરકાર દ્વારા સહાય રૂપ આપવામાં આવે છે. વધુ આગળ વાત કરીએ કે પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂતો માટે આગામી બાવીસમો હપ્તો મેળવવા ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવાની જરૂરી. કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજના પીએમ કિસાન યોજનાના લાભ ખેડૂતો ફાર્મર રજીસ્ટ્રેશન આગામી બાવીસમો હપ્તો મેળવવા ફાર્મર રજીસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યના તમામ ખેડૂતોને ફાર્મરને કેન્દ્રને રાજ્ય સરકારને વિવિધ સહાયકારી યોજનાને લાભ સરળતાથી મેળવવા માટે ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવાનું ખૂબ જ જરૂરી છે. જેથી રજીસ્ટ્રેશન કરવાનું બાકી હોય તો તેવા રાજ્યોના ખેડૂતોને ખાતેદારોને તાત્કાલિક ફાર્મર રજીસ્ટ્રેશન કરવાની લેવાની ખેતી નિયામકની કચેરી ગાંધીનગર દ્વારા અનુરોધ કરવામાં આવ્યા છે. ગુજરાતના ખેડૂતો માટે ફાર્મર આઈડી નોંધણી ચાલુ. ખેતી નિયામક કચેરી યાદીમાં જણાવ્યા અનુસાર ફાર્મર રજીસ્ટ્રેશનને ગામમાં ઓપરેટર અથવા જનસેવા કેન્દ્ર મારફતે કરાવી શકાશે. પર તંદુરસ્ત ખેડૂતો માટે જાહેરાત મોબાઈલ મારફતે લિંક દ્વારા સેલ્ફ રજીસ્ટ્રેશન પણ કરી શકાય છે. ફાર્મર રજીસ્ટ્રેશન માટે જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, આધારની લિંક, મોબાઈલ નંબર અને જમીનની વિગતો સાથે જરૂરી રાખવી.
વધુ આગળ વાત કરીએ કે દેશના કરોડો ખેડૂતોને મળશે ખુશખબર. નાણામંત્રી નિર્મલા સીતારામે કેન્દ્ર બજેટ રજૂ કરાઈ જઈ રહ્યા છે. દેશભરમાં ખેડૂતોની પીએમ કિસાનની સબસિડી રકમ છ હજાર રૂપિયા વધારીને વાર્ષિક નવ હજાર રૂપિયા કરવાનો સમાવેશ થાય છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને ત્રણ સમાન હપ્તા વાર્ષિક એટલે કે છ હજાર રૂપિયા મળે છે, જેમાં દરેક હપ્તા બે હજાર રૂપિયાના આપવામાં આવે છે. યોજનાની સબસિડી રકમ તેની શરૂઆતથી યથાવત રહે છે. ગયા બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારામને પીએમ કિસાન લાભાર્થીઓને કંઈ આપ્યું ન હતું, પરંતુ કેસીસી મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા વધારીને પાંચ લાખ રૂપિયા લાખો ખેડૂતોને ભેટ આપી રહ્યા છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે સર્વર ડાઉન ટેન્શન ટેન્શન ગયું તો રેશન કાર્ડ ધારકો માટે આવી મોટી એપ. મોંઘવારીની સમયમાં સરકાર દ્વારા મળતું રાહત દરનું અનાજ ગરીબ અને મધ્યમ વર્ગના મોટા આધાર પર ઘણીવાર ટેકનિકલ ખામીને કારણે લોકોને ખુશ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અમદાવાદ સરકારી અનાજની દુકાનો રાશન લેવા જતા લાખો નાગરિકો માટે હવે અત્યંત રાહત જોવા સમાચાર આવ્યા છે. અવારનવાર સર્વર ડાઉન રહેવાને કારણે કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવાની અને ધક્કા ખાવાની સમસ્યાઓ કાયમી ઉકેલ લાવવા માટે પુરવઠા વિભાગ દ્વારા એક ક્રાંતિકારી પહેલ કરવામાં આવી રહી છે. તંત્ર દ્વારા અનાજ વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક અને ઝડપી બનાવવા માટે એક અત્યાધુનિક મોબાઈલ અને એપ પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવી રહી છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે વહાલી દીકરી યોજના બે હજાર છવ્વીસ. રાજ્ય સરકારની વહાલી દીકરી યોજના હવે દીકરીઓને સપના સાકાર કરવા માટે કાર્યરત થઈ રહ્યા છે. વર્ષ બે હજાર ઓગણીસમાં નોંધાયેલી દીકરીઓ જ્યારે હવે પ્રથમ ધોરણમાં પ્રવેશ લઈ રહી છે, ત્યારે વડોદરા શહેરના જિલ્લાને બારસો ને એકાણું દીકરીઓને ચાર ચાર હજાર રૂપિયાના પ્રથમ હપ્તો ચૂકવવામાં આવે છે. આ યોજના હેઠળ દીકરીને એક લાખ ને દસ હજાર રૂપિયાની સહાય ત્રણ હપ્તા તબક્કામાં આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે નીચે મુજબ પુરાવાની રજૂઆત કરવાની રહેશે. માતા પિતાને લગ્ન નોંધણી પ્રમાણપત્ર, આધાર કાર્ડ, રેશન કાર્ડ અને જેમની દીકરીનું નામ હોય આવકનું પ્રમાણપત્ર, નિયમ નમૂના સ્વ ઘોષણા, એક એકરાનું બેંક પાસબુક નકલ. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોના પૈસા થઈ જશે ડબલ. સરકારે તેમના ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી રહ્યા છે. ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું હોય છે. આમાં ખેડૂતને માત્ર ખાતરીપૂર્વકનું વળતર જ નહીં, પરંતુ બમણા પૈસા પણ મળે છે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ માટે સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળે છે. આવી સ્થિતિમાં ખેડૂતોને પૈસા જે એકસો ને વીસ મહિનાના ડબલ થઈ જતા હતા ને તે હવે એકસો પંદર મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનાનું લઘુત્તમ એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડે છે અને પોસ્ટ ઓફિસમાં જઈને ફોર્મ ભરવાનું રહેશે.
વધુ આગળ વાત કરીએ કે જન્મ દાખલ ક્યુઆર કોડ, દરેક સરકારી કામ માટે ક્યુઆર કોડવાળા જન્મનો દાખલો સરકાર ફરજિયાત બનાવતા બે હજાર વીસ પહેલાંના તમામ દાખલાઓનું ક્યુઆર કોડ કરવા માટે લોકોએ જન્મ અને મરણ નોંધણી વિગતમાં લગાવતા દેકારો બોલાવી રહ્યા છે. આધાર કાર્ડને સુધારા વધારા માટે પણ કેન્દ્ર સરકાર પોર્ટલ અનુસાર ક્યુઆર કોડવાળા દાખલો માન્ય રખાતા અને અરજદારોને ધરમના ધક્કા થઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા ચાર મહિના પહેલા કેન્દ્ર સંચાલિત સીઆરસી પોર્ટલ દરેક મહાનગરપાલિકા અને નગરપાલિકાઓ માટે ફરજિયાત કરવામાં આવ્યું છે. વધુ આગળ વાત કરીએ કે નવું બંધારણ માટે ભારે વિરોધ. ગુજરાતમાં સામાજિક સુધારા ભાગરૂપે વિવિધ સમાજો દરવાજા લગ્નો સહિત પ્રસંગો તથા બિનજરૂરી ખર્ચાનો ઘટાડવા માટે પગલાં લેવામાં આવી રહ્યા છે. ઠાકોર સમાજે પણ લગ્નમાં ડીજેનો ઉપયોગ પર પ્રતિબંધ ફરમાવ્યો છે. જો કે આ નિર્ણયથી ઠાકોર સમાજને હજારો ડીજે સંચાલકોનો વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ હવે મુદ્દે લડી લેવા માટે મૂડમાં આવી ગયા છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને પંદર હજાર રૂપિયાની સહાય, ખુશખબર. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદવાની નાણાકીય સહાય આપવામાં નવી યોજનાઓ જાહેર કરવામાં આવી રહી છે. વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે સોલાર પાવર યુનિટ માટે અરજીઓ સ્વીકારવામાં આવી ખેડૂતો માટે ખોલવામાં આવી રહ્યું છે. સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ ખરીદી સહાય યોજના વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસની જોગવાઈમાં બચત છે. નાણાકીય લક્ષ્યાંકની મર્યાદા અરજી સ્વીકારવા માટે આ ખેડૂત પોર્ટલ પર ખોલવાનું રહેશે. નાણાકીય લક્ષ્યાંકની મર્યાદા મુજબ જરૂરી છે. સંખ્યામાં અરજીનો મળ્યા બાદ ખેડૂતને પોર્ટલ પર અરજી કરવાની રહેશે અને સ્વીકારવાનું બંધ કરવામાં આવશે તો તે રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જેમણે કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધેલો નથી તે સોલાર ફેન્સિંગ બનાવવા કુલ ખર્ચને પચાસ ટકા અને પંદર હજાર રૂપિયા બેમાંથી ઓછી હોય તે મુજબ સહાય આપવામાં આવશે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે વગર વ્યાજે વીસ લાખ રૂપિયાની લોન મળશે. કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી પ્રધાનમંત્રી મુદ્રા યોજનાએ મધ્ય અને નાના વેપારીઓ માટે આશાનું નવું કિરણ જગાડ્યું છે. આ યોજના હેઠળ હવે સરકાર કોઈપણ પ્રકારની ગેરંટી વિના વીસ લાખ સુધી લોન આપી રહી છે. ખાસ વાત એ છે કે આ માટે કોઈ ઉચ્ચ શિક્ષણની જરૂર નથી. માત્ર આઠ પાસનું ધોરણ ઉમેદવારને લોન મેળવી પોતાનું નસીબ અજમાવી શકે છે. અને અગાઉ મુદ્રા યોજના હેઠળ મહત્તમ દસ લાખ સુધી લોન મળતી હતી, પરંતુ બદલાતા સમય અને મોંઘવારીને ધ્યાનમાં રાખીને સરકારે આ મર્યાદા વધારીને હવે વીસ લાખ કરી દીધી છે. અને આ નિર્ણયના નાના દુકાનદારોને લઈને મેન્યુફેક્ચરિંગ યુનિટ, સર્વિસ સેન્ટર કે વર્કશોપ શરૂ કરવા માંગતા લોકોને સીધો ફાયદો થશે.
વધુ મહત્વની આગળ વાત કરીએ કે પાંચ રૂપિયામાં રહેવા માટે મકાન. શ્રમિક બસેરા યોજના અંતર્ગત આવાસ નિર્માણ કામગીરી અત્યાર સુધી પૂરજોશ શરૂ કરી. શ્રમિકોને બસેરા યોજના હેઠળ રાજ્યના મુખ્ય શહેરોમાં સત્તર જગ્યાએ આવાસો ઊભો કરવામાં આવે છે. આ યોજનાને શ્રમિકોને કડિયાના એક કિલોમીટર જેટલા વિસ્તારોમાં આવાસ પૂરો પાડવામાં આવશે, તે જેમાં પાણી, રસોડું, વીજળી, પંખા, સ્ટ્રીટ લાઇટ, સિક્યોરિટી, મેડિકલની ઘોડિયાઘર જેવી સુવિધા હશે. માત્ર પાંચ રૂપિયા પ્રતિ દિવસે ને પ્રતિ શ્રમિક ટોલની દરેક આવાસ મળશે. છ વર્ષે ઓછી વયના બાળકો માટે કોઈ ભાડું લેવામાં આવશે નથી.
વધુ આગળ વાત કરીએ કે ખાતામાં આવશે એક હજાર દસ હજાર રૂપિયાની સહાય. કિસાન સન્માન નિધિ નાણામંત્રી નિર્મલા સીતારામન કેન્દ્ર બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે. દેશભરમાં ખેડૂતોને પીએમ કિસાન સબસિડી રકમ છ હજારથી વધારીને નવ હજાર કરવામાં સમાવેશ થાય છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને ત્રણ સપ્તાહ હપ્તા વાર્ષિક છ હજાર રૂપિયાને મળે છે, જે હપ્તામાં બે હજાર રૂપિયાને આપવામાં આવે છે. વધુ આગળ વાત કરીએ કે ગુજરાતમાં હવામાનના સમાચાર. ગુજરાત ફરી એકવાર કડકડતી ઠંડીની ઝપેટમાં આવવાની તૈયારી છે. હવામાન વિભાગે ત્રેવીસથી પચીસ જાન્યુઆરી દરમિયાન વધુ એક તીવ્ર ઠંડીના રાઉન્ડની આગાહી કરી છે, જે જાન્યુઆરી અંત સુધીમાં ચાલુ રહેશે. હાલ વાદળછાયા વાતાવરણના લોકોને આંશિક રાહત મળી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મતે જાન્યુઆરીના અંત સુધી રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળશે. વધુ આગળ વાત કરીએ કે ગેરંટી વગર મળશે નવ હજાર રૂપિયાની લોન. નાનો ધંધો શરૂ કરવાની ઈચ્છતા લોકોને સરકાર હવે કોઈપણ ગેરંટી વગર નવ હજાર રૂપિયા સુધી લોન આપી રહી છે. આ યોજનાની દુકાન વધારીને એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ ત્રીસ સુધી કરાઈ છે. આ લોન કુલ ત્રણ તબક્કામાં આપવામાં આવે છે. પ્રથમ પંદર હજાર રૂપિયા, બીજો પચીસ હજાર રૂપિયા અને ત્રીજો પાંચ હજાર રૂપિયા એમ કરીને વસ્તી ગેરંટી મૂકવાની જરૂર નથી. માત્ર આધાર કાર્ડની ઓગણસિત્તેર લાખ વધુ લોકોએ આ યોજનાનો લાભ લઈ ચૂક્યા છે.
Yeah.